નમસ્કાર, હું જસ્મિતા, સ્વાગત છે તમારું જસ્મિતાસ કિચનમાં. તો આજે આ દિવાળી પર આપણે કંદોઈની દુકાન જેવી કાજુ કતરી ઘર પે કેવી રીતે બને તે જોઈશું. બધી ટિપ્સ અને ટ્રિક્સ સાથે ચાલો શરૂ કરીએ કાજુ કતરી. કાજુ કતરી માટે બસો ગ્રામ કાજુના ફાડા લઈ તેને બેથી ત્રણ વાર પાણીથી સારી રીતે ધોઈ નાખીએ, જેથી કાજુનો મેલ નીકળી જાય. હવે કાજુને બે કલાક માટે આપણે પાણીમાં પલાળી દઈએ. હવે બે કલાક બાદ કાજુનું પાણી કાઢી લઈ તેને એક મિક્સર જારમાં લઈ લઈ તેની અંદર બરફના ટુકડા નાખી અને તેને સ્મૂથ પેસ્ટ બનાવી લઈએ. જરૂર લાગે તો ત્રણથી ચાર ચમચી જેટલું પાણી ઉમેરશું અને મિક્સર જારમાં તેને પીસતી વખતે પલ્સ મોડમાં પીસવાનું છે, જેથી કરીને કાજુનું ઓઇલ છૂટું ન પડે અને કાજુ સરસ રીતે પીસાઈ જાય. તમે જોઈ શકો છો કે કાજુ સરસ રીતે પીસાઈ ગયા છે અને એકદમ સરસ વ્હાઈટ કલરની પેસ્ટ બની ગઈ છે અને પેસ્ટ પણ એકદમ સ્મૂધ છે. બસ આવી જ પેસ્ટ બનાવવાની છે. હવે એક પેનમાં કાજુની પેસ્ટ એડ કરી અને તેની અંદર એકસો વીસ ગ્રામ જેટલી ખાંડ ઉમેરીશું અને બંનેને સરખી રીતે મિક્સ કરી દઈશું. હવે આ પેનને ગેસ ઉપર રાખી લો ફ્લેમ ઉપર તેને કૂક કરશું. જેમ જેમ ખાંડ ઓગળતી જશે તેમ આ પેસ્ટ લૂઝ થતી જશે અને ધીમે ધીમે કરીને તે કૂક થશે. અહીંયા આપણે આ મિશ્રણને સતત હલાવતા રહેવાનું છે, જેથી કરીને તે નીચે ચોટે નહીં અને સાઈડમાંથી પણ સરખી રીતે આપણે લેતા જઈશું. અહીંયા ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે અને તેને સતત હલાવતા જઈ અને ખાંડની ચાસણી બનશે, જેથી કરીને આખું મિશ્રણ થીક થઈ જશે. લગભગ પંદરથી સત્તર મિનિટ બાદ આપ જોઈ શકો છો કે આખું મિશ્રણ કઠણ થઈ ગયું છે અને એક ડો જેવું બની ગયું છે અને તે પેનની કિનારીએથી છૂટવા લાગ્યું છે, એટલે કે પેનમાં બધી બાજુ આસાનીથી એક ડો સમાન ફરે છે. આ સમયે તેમાં બે ચમચી જેટલું ઘી ઉમેરી તેને પણ અંદર બરાબર મિક્સ કરી દેશું. બેથી ત્રણ મિનિટ માટે ધીમા ગેસ ઉપર સતત હલાવતા રહેશું અને કૂક થવા દેશું. તો તમે જોઈ શકો છો કે કાજુ કતરી સરસ રીતે તૈયાર થઈ ગઈ છે અને એક ડો જેવું બની ગયું છે અને પેનમાં પણ ચોટતી નથી. હવે તેને એક બટર પેપર ઉપર લઈ લેશું અને તેને સરખી રીતે ત્રણથી ચાર મિનિટ માટે મસળીશું. જરૂર લાગે તો ઘીવાળો હાથ કરી અને તેને બરાબર મસળવું. મસળાઈ ગયા પછી તેને ચોરસ શેપ આપી અને એક સમાન વણી લેવું.
હવે તેની પર ચાંદીનો વરખ પાથરી ચોરસ શેપમાં તેને કટ કરી લેવી અને ઠંડી થાય ત્યારબાદ તેને એક પ્લેટમાં લઈ લેવી. તો તૈયાર છે દિવાળી માટે કાજુ કતરી. તો જોયું ને, ઘરે બિલકુલ ઓછા ખર્ચામાં કેટલી બધી કાજુ કતરી બને છે. તમે પણ આ દિવાળી પર જરૂરથી બનાવો અને કમેન્ટ્સમાં મને જરૂરથી જણાવો. તો ફરીથી મળીએ એક નવી રેસીપી સાથે.